નમસ્કાર મિત્રો, આ વર્ષે ચોમાસું કેવું રહેશે, વાવાઝોડું ક્યારે આવશે અને કેટલો વરસાદ થશે તે વિશે આ વિડીયોમાં માહિતી મળી રહેશે. ગુજરાતના જાણીતા હવામાન શાસ્ત્રી અને આગાહીકાર અંબાલાલ પટેલે ચોમાસા લઈને મોટી આગાહી કરી છે. આગાહીકાર અંબાલાલ પટેલે ગુજરાતમાં આ વર્ષે ચોમાસાની સ્થિતિ અંગે આકલન કર્યું છે. તેમણે આગાહી કરી છે કે આ વર્ષે રાજ્યમાં ચોમાસું ખૂબ જ સારું રહેશે. હવામાન અને ચોમાસા અંગે પ્રિડિક્શન કરતા તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં આ વર્ષે ચોમાસું યોગ્ય અને કઈ દિશામાં રહેશે. અંબાલાલ પટેલે આ વર્ષે ચોમાસું સારું રહેવાની આગાહી કરી છે, સાથે જ ઓક્ટોબર સુધી વરસાદ પડવાની વાત કહી છે. તેમણે આગાહી કરી છે કે આ વર્ષે પવન પશ્ચિમ દિશા તરફ હોવાનું ચોમાસું સારું રહેશે. આ વર્ષે જૂનમાં આંધી વંટોળ સાથે વરસાદ પડશે. જૂનથી ચોમાસાની શરૂઆત થશે અને ઓક્ટોબર સુધી રાજ્યમાં વરસાદ પડવાની વાત પણ કરવામાં આવી છે. અંબાલાલ પટેલે બીજી પણ ઘણી આગાહી કરી છે. તેમની આગાહી મુજબ 10થી 14 મે વચ્ચે ઉત્તર અને મધ્યમ ગુજરાતમાં આંધી વંટોળ સાથે વરસાદ વરસી શકે છે. 10થી 14 મેની વચ્ચે હવામાનમાં પલટા બાદ ફરી 20 મે બાદ ગરમીમાં વધારો થશે, તો ઉત્તર ગુજરાતના ભાગોમાં તાપમાન 44 ડિગ્રી જવાની આગાહી કરી છે. આમ રાજ્યમાં આવનાર 20 દિવસોમાં ભારે ગરમી અને કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. જોકે 7 જૂનથી સાગરના પવનો બદલાતા ફરી વરસાદ આવશે. 8થી 14 જૂનમાં આંધી વંટોળ સાથે વરસાદની શક્યતા છે. 17 જૂન બાદ ભારે આંધી વંટોળ વરસાદ વરસશે. જેઠ વદમાં શ્રવણ પંચકમાં વરસાદ થાય તો સારો વરસાદ થવાની શક્યતા છે. આ બાદ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થશે. બીજા એવા હવામાન શાસ્ત્રી જે અભિમન્યુ ચૌહાણ છે, તેમણે આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી 3 દિવસ હવામાન સૂક્ષ્મ રહેશે, જ્યારે ચોથથી છઠ્ઠા દિવસ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદની આગાહી આપી છે. તેમણે જણાવ્યું છે કે ચોથ, પાંચમ અને છઠના દિવસે વરસાદની દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં શક્યતા છે. ચોથા દિવસે ડાંગ જિલ્લામાં વરસાદ થવાની આગાહી છે, જ્યારે 12 અને 13 તારીખે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં જેમ કે નર્મદા, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણમાં સામાન્ય વરસાદ થવાની આગાહી પણ તેમણે કરી છે. બીજી વાત કરીએ તો ગુજરાતમાં આવનારા 5 દિવસમાં ગરમી વધશે. પોરબંદર, સુરત, ભાવનગર, દીવ, સુરત હીટવેવની આગાહી છે. અમદાવાદમાં આગામી 3 દિવસ ગરમીમાં ભારે આગાહી છે. હાલમાં સાંજના 6 વાગ્યા સુધી આકરો તાપ પડી રહ્યો છે. બફારા અને ગરમીને કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે.